રક્ષા ફાઉન્ડેશનના સહયોગથી પોચાભાઈ ફાઉન્ડેશન દ્વારા કુંડીઆંબા ગામે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડેડિયાપાડાના આદિવાસી બાળકોના સર્વાંગી વિકાસ માટે સમર કેમ્પ યોજાયો હતો. રક્ષા ફાઉન્ડેશનના સહયોગથી પોચાભાઈ ફાઉન્ડેશન દ્વારા કુંડીઆંબા ગામે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોરવી, કુંડીઆંબા, ઝરગામ, પાટડી અને ચિકદા ગામના બસો જેટલા બાળકોએ આ સમર કેમ્પમાં ભાગ લીધો. જેમાં સંસ્થાના બાળમિત્ર દ્વારા બાળકોને ચિત્રકામ, ઓરોગામી રમતો, વાર્તા, બાળગીતો દ્વારા ગમ્મત સાથે જ્ઞાન પીરસવામાં આવ્યું. બાળકોમાં શિક્ષણ પ્રત્યે રસ કેળવાય, નિયમિત સ્કૂલે જાય અને પોતાના અધિકારો પ્રત્યે સભાન બને અને ભારતનો સારો નાગરિક બને, આ હેતુથી સંસ્થા દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. સમર કેમ્પના અંતમાં દરેક વિદ્યાર્થી મિત્રો સાથે પ્રીતિ ભોજનની પણ મજા માણી હતી. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.